ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન લેવામાં આવ્યું હતું. બે હજાર જેટલી રકમ આજરોજ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જઈને યુનિવર્સિટીના સત્તાધીશોને આપવામાં આવશે. ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે બસો વિદ્યાર્થીઓ પર જે રાયોટિંગનો ગુનો દાખલ કરી એફઆઈઆર કરવામાં આવી છે તે નુકસાનની ભરપાઈ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે. પીઆરઓને બે હજાર રૂપિયા આપવા પહોંચ્યા પણ લીધા નહીં. પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો. રૂપિયા લો, કેસ પાછો ખેંચો. વિજિલન્સ ઓફિસરને પણ ઘેરાવો કર્યો.
જે હોસ્ટેલનું જે ફૂડ બિલ હતું, જેના વિરોધની અંદર જે વિરોધ થયો હતો, જેની અંદર બે હજારનું નુકસાન થયું હતું, તો ગઈકાલે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા commerce faculty, arts faculty, science faculty અને રાત્રે હોસ્ટેલમાં જઈને અમે લોકોએ બધા વિદ્યાર્થી પાસેથી એક એક હજાર રૂપિયા, એક એક રૂપિયા ઉઘરાઈને જે બે હજાર રૂપિયાનું નુકસાન થયું હતું એનું વળતર સ્વરૂપે અમે લોકો સિક્કા આજે ઉઘરાયા છે અને હેડ ઓફિસ પર આજે અહીંયા એ જે નુકસાન થયું છે એનું વળતર આપવા આપવા અહીંયા આવી રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે ખોખોની રમત જે વાળા સર દ્વારા જે વિરોધ, જે વાળા સર દ્વારા જે એફઆઈઆર કરવામાં આવી હતી, તો એ કોઈપણ સંજોગોમાં એ પોતાના હાથ પર લેવા માંગતા જ નથી, કોઈ પણ મુદ્દો માટે બાઇટ આપવા માંગતા નથી, કોઈ જવાબ આપવા માંગતા નથી, પીઆરઓ કોઈ જવાબ આપવા માંગતા નથી. એકબીજાને ખો રમાડી રહ્યા છે અને વિદ્યાર્થીઓને ખો રમાડી રહ્યા છે. એટલે એવું લાગી રહ્યું છે કે આ લોકોને બસો વિદ્યાર્થીઓને કોઈ ફરક પડી નથી રહ્યો. માત્ર બે હજાર રૂપિયા હતા, બે હજાર અમે આજે અહીંયા વળતર આપવા બી આવી ગયા છે, પણ આમ તો આ લોકોને કોઈ પણ વસ્તુ નિરાકરણ લાવવાની કોઈ ફરજ પડતી નથી એવું દેખાઈ જ રહ્યું છે. જયેશ પ્રજાપતિ.
આ અજ્ઞાની અને અહંકારી વીસીનો જે રીતનું દમણ વિદ્યાર્થીઓ પર કરવામાં આવ્યું છે, ક્યારે પણ યુનિવર્સિટી કંઈ ખોટું કરતી હોય છે કે કોઈ પણ નવો વસ્તુ લાવતી હોય છે અને જો વિદ્યાર્થીઓને લાગે કે ખોટું છે તો એનો વિરોધ અવશ્ય થતો આવ્યો છે. ભૂતકાળમાં આના કરતાં મોટા મોટા વિરોધ પ્રદર્શન અમારા દ્વારા કરવામાં આવ્યા છે, પણ ક્યારેય કોઈ વીસી દ્વારા આ પ્રકારની હેરાનગતિ વિદ્યાર્થીઓ નથી કરવામાં આવી. આ તદ્દન ખોટું છે. બસો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આ વીસીએ ચેડા કરી છે. એટલે અમે કહેવા માંગીએ છીએ, એજીએસયુ ગ્રુપે એક એક વિદ્યાર્થી જોડે એક એક રૂપિયો ઉઘરાયો છે અને દરેક વિદ્યાર્થીને જાણ કરી છે કે આ રીતનું યુનિવર્સિટી દ્વારા દમણ કરવામાં આવ્યું છે. તો બે હજાર વિદ્યાર્થીઓએ બે હજાર રૂપિયા આપ્યા છે. આ લોકોએ એફઆઈઆરમાં લખ્યું છે કે બે હજાર રૂપિયાનું નુકસાન થયું છે. આજે અમે બે હજાર રૂપિયા લઈને અહીં જ્યારે આવી રહ્યા છે ત્યારે આ લોકો લેવા માટે તૈયાર નથી. પીઆરઓ સાહેબ કહે છે કે મેં એફઆઈઆર નથી કરી, મને ખબર નથી, અને વાળા સાહેબ જેણે એફઆઈઆર કરી છે એ કશું બોલવા તૈયાર નથી. એટલે આ જ રીતનું તંત્ર રહ્યું તો યુનિવર્સિટી ક્યાં જઈને અટકશે એ ખબર નથી પડી રહી. એટલે જલ્દીથી જલ્દી આ જે પણ નિર્ણય લેવામાં આવ્યો છે પાછો ખેંચવામાં આવે, બસો વિદ્યાર્થીઓ જે ફરિયાદ કરવામાં આવી છે પાછી લેવામાં આવે એવી અમારી માંગણી છે. રાકેશ પંજાબી.